નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. વિજાપુરની આશ સેકન્ડરી સ્કૂલના પ્રિન્સિપાલ તરીકે ચેતનભાઈ પટેલે આજે ચાર્જ સંભાળ્યો છે. આવનારા દિવસોમાં આશ સેકન્ડરી સ્કૂલની નામના વધુ વધે તે માટે ચેતનભાઈ પ્રયાસ કરનાર છે. ચેતનભાઈ પટેલનું સંસ્થાના ટ્રસ્ટીઓ, આચાર્યશ્રીઓ અને શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું.
સૌપ્રથમ તો કહું, આશ એજ્યુકેશન ટ્રસ્ટ Vijapur સંચાલિત કેપી પટેલ અને એસયુ પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના સમગ્ર ટ્રસ્ટીગણનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. એમને પોતાના પંથકના એજ્યુકેશન માટે વિચાર કર્યો અને ખૂબ મોટી જવાબદારી મને સોંપી છે. એમને ફક્ત શિક્ષણને ધ્યાનમાં રાખ્યું છે, વિદ્યાર્થીઓના સર્વાંગી મૂલ્યાંકનને ધ્યાનમાં રાખ્યું છે અને મારી પસંદગી અહીંયા શાળાના આચાર્ય તરીકે કરી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. વાત કરું સમગ્ર પંથકના શિક્ષણની અને કેપી પટેલ સેકન્ડરી સ્કૂલની, તો આ શાળા જે છે વર્ષોથી નામાંકિત શાળા તરીકે મહેસાણા જિલ્લાની અંદર મોખરાનું સ્થાન ધરાવે છે. સાથે સાથે એક આનંદની ગૌરવની વાત એ છે, હું બાર સાયન્સ સુધી આ સંસ્થાનો વિદ્યાર્થી રહ્યો છું. સાથે બાર સાયન્સ સુધીની મારી યાદો પણ આ સંસ્થા સાથે જોડાયેલી છે. આ સંસ્થાએ આજે મારું જે ભવ્ય સ્વાગત કર્યું છે, હું ગદગદ છું આ સ્વાગતથી, અને એની સાથે જ મારા સાથે મારી ઉપર વધારાની જવાબદારી પણ છે, આ જવાબદારીનો બોજો પણ છે, પરંતુ આ જવાબદારીથી હું ડરીશ નહીં, અડગ રહીશ. મારા સમગ્ર સ્ટાફનો અને વિદ્યાર્થીઓના સાથ સહકારથી, વાલીઓના સાથ સહકારથી હું અહીંયા એવા પ્રકારની નવીનતમ પદ્ધતિઓનો, શિક્ષણ પદ્ધતિઓ હોય કે વિદ્યાર્થીઓમાં રહેલી છુપાયેલી શક્તિઓ હોય, એને બહાર લાવવાનો પ્રયત્ન કરીશ અને સમગ્ર પંથકમાં આ સેકન્ડરી સ્કૂલનું નામ રોશન કરીશ. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં આ સેકન્ડરી સ્કૂલની નોંધ લેવાય એ બાબત માટે હું સતત પ્રયત્નશીલ રહીશ. મારા સેન્ટરમાં હંમેશા વિદ્યાર્થીઓ છે, શિક્ષણ છે અને સમગ્ર પંથક માટે મારી આ મોટી જવાબદારી છે. તો આશા રાખું કે આપ સૌ અને આપણે બધા ભેગા મળીને આ સંસ્થાને અને વિજાપુરના શિક્ષણની જ્યોતને આપણે સમગ્ર ગુજરાત તરફ એને ફેલાવીએ.